જય ગિરનારી મિત્રો. મિત્રો, આપણો એક મિત્ર છે, એનું નામ છે સંજયભાઈ ગજેરા. અને સંજયભાઈ ગજેરાએ એક પ્રયોગ કર્યો હતો અને એ પ્રયોગ કયો હતો? આ એને એક પ્રયોગ કર્યો હતો પગના ચીરા ઉપર. મતલબ કે શિયાળામાં અત્યારે સૌથી ભયંકર સમસ્યા માણસોને હોય તો પગના ચીરા અથવા તો પગના વાઢીયા જે કહેતા હોય એ તમે, બરાબર? એ સમસ્યા ઉપર એણે આ પ્રયોગ કર્યો હતો અને મને કાલે એને વોટ્સઅપમાં મેસેજ કર્યો, બરાબર? હું અહીંયા મેસેજનો તમને સ્ક્રીનશોટ મોકલું છું, જોઈ લેજો તમે, બરાબર? અહીંયા મેસેજ કર્યો કે ભાઈ અમે આ પ્રયોગ એક મહિનો અને દસ દિવસ કર્યો અને અહીંયા પછી બે ફોટા મોકલ્યા કે પેલા કેવી પરિસ્થિતિ હતી પગના ચીરાની અને અત્યારે કેવી પરિસ્થિતિ છે. અદ્ભુત, એટલે એને સો ટકા રિઝલ્ટ મળી ગયું. તમામ એના જે ચીરા હતા એ નાબૂદ થઈ ગયા છે મિત્રો. આવો બેસ્ટમાં બેસ્ટ અને સાવ સહેલો અને નજીવી કિંમતે થઈ જાય એવો પ્રયોગ છે. આપણા દરેક પ્રયોગો મિત્રો રિઝલ્ટ આપે એવા જ છે, પણ તમારે થોડીક મહેનત કરી અને શાંતિથી બધા કામ લેવું પડે એવા પ્રયોગો છે. આપણે ખોટે ખોટી ક્યારેય વાતો કરતા નથી, બરાબર? તો સંજયભાઈનો ખૂબ ખૂબ આભાર કે આપણે અહીંયા પાછો મેસેજ કર્યો એટલે આપણે ખ્યાલ આવ્યો કે ભાઈ આ પ્રયોગ કેટલો સફળ છે આપણો, બરાબર? સારું, કઈ કઈ રીતે અહીંયા ટ્રાય કરી હતી અને કઈ રીતે શું કર્યું હતું એ હું તમને લાઈવ હું કહું છું અત્યારે. અહીંયા શું કર્યું હતું, અમારે વાત થઈ કે શું થયું હતું એ એના ઉપરથી તમને કહું તો એરંડિયું તેલ, જો આમાં કઈ કઈ વસ્તુ લેવાની છે, વસ્તુ એવી છે કે તમને ગાંધીને ત્યાંથી આસાનીથી મળી જશે. એક ધક્કો ખાશો તોય મળી જશે, ઓનલાઈન પણ મળી જશે. કદાચ કોઈ ક્યાંય રહેતું હોય મોટા સિટીમાં એમ થાય ક્યાં ગાંધીની દુકાન ગોતવી, આ બધી વસ્તુ ઓનલાઈન પણ મળી જાય, ગાંધીની દુકાનની ઓફલાઈન પણ મળી જાય. એટલે કોઈ ચિંતાવાળું નથી, ઘરે બનાવવું પણ સાવ સહેલું છે. રેડી? હવે એમાં જરૂર કેટલી છે ખબર? એક એરંડિયું તેલ, જો દરેકના ફોટા અહીંયા મૂકતો જાઉં એટલે તમને ખ્યાલ આવે કે આ વસ્તુ કેવી હોય છે. રેડી? એરંડિયું તેલ છે ને મિત્રો એ પચાસ ગ્રામ લેવાનું છે માત્ર. રેડી? અને એરંડિયું તેલ આમ તો લોકો બધા એને ઓળખે જ છે, બરાબર? એ એમાં ચિકાસ વધારે હોય છે. બીજું છે કોકમનું ઘી. મિત્રો કોકમનું ઘી તમને ગાંધીને ત્યાંથી મળી જશે. એનો અહીંયા એક નાનો એવો વિડીયો મૂકું છું, બરાબર? એ ઘી જવું જ હોય છે આમ સફેદ કલરનું. અને આ કોકમનું ઘી છે ને એ જામેલું હોય છે, એને ગરમ કરવું પડશે, એ પછી કહું કઈ રીતે બનાવવું. ત્રીજી વસ્તુ ઝીંક ઓક્સાઇડ. ઝીંક ઓક્સાઇડ એક પાવડર ફોર્મમાં આવશે અને ઝીંક ઓક્સાઇડ છે ને મિત્રો એ આપણા ચહેરાઓની જે ક્રીમો અને પાવડરો બનતા હોય ને એમાં એનો ઉપયોગ થાય છે ઝીંક ઓક્સાઇડ. આ તમને મળી જશે ત્યાંથી, છૂટું પણ મળી જશે, બરાબર? એટલે પાંચ ગ્રામ જ લેવાનું છે. અને માત્રા જોજો, આ પચાસ પચાસ ગ્રામ છે, આ પાંચ ગ્રામ છે. છેલ્લી વસ્તુ છે સિંદૂર. સિંદૂર બધા લોકો ઓળખે છે. રેડી? જે સિંદૂર આપણે હનુમાનજી મહારાજને ચડાવીએ છીએ, બરાબર? એ સિંદૂર છે. સિંદૂર છે એ પાંચ ગ્રામ લેવાનો છે અને ઓરિજિનલ સિંદૂર લેજો, ગાંધીને ત્યાંથી લેજો, બરાબર? ઓરિજિનલ સિંદૂર તમને મળી જશે. આ એ પાંચ ગ્રામ લેવાનું છે. હવે આને બનાવવો કેવી રીતે, લગાડવો કેવી રીતે, આ પણ એક જાણવું આપણા માટે ખૂબ જરૂરી છે. તો એ બનાવવો સાવ સહેલામાં સહેલો છે.
કોકમનું ઘી હોય ને મિત્રો, પહેલા એક આપણે કોઈ પણ એક વાસણ લેવાનું, મતલબ લોખંડનું વાસણ લ્યો તો વધારે સારું, બરાબર? નાની એવી કઢાઈ હોય તો એમાં આ કોકમનું ઘી હોય ને એને તમે નાખવું, એટલે તાપ છે ને સાવ ધીમો રાખવો, સાવ એટલે સાવ ધીમો. રેડી? કોકમનું ઘી નાખી અને એને ગરમ કરી લેવું થોડું, બરાબર? એમ થાય કે હવે વ્યવસ્થિત ગરમ થઈ ગયું એટલે નીચે ઉતાર લેવું. પછી આ બીજું એમાં કઈ ગરમમાં નાખવાની જરૂર નથી. પછી એમ સહેજ સહેજ ગરમ હોય થોડું થોડું, ત્યારે તમારે એમાં એરંડિયું તેલ નાખી દેવાનું. રેડી? પછી એમાં ઝીંક ઓક્સાઇડ જે પાંચ ગ્રામ હતી એ નાખી દેવાની અને સિંદૂર નાખી દેવાનું. આ બધું એમાં નાખી અને એમાં વ્યવસ્થિત એની ઘૂંટાઈ કરવાની છે. ટૂંકમાં એને એવું રીતે ઘોરવાનું છે કે આ બધું એક જામ એક મિશ્રણ થઈ જાય એવી રીતે એની ઘૂંટાઈ કરી નાખવાની છે, બરાબર? જેમ ટૂંકમાં કહીએ ને કે મર્દનમ ગુણ વર્ધનમ, બરાબર? જેમ એનું મર્દન કરશો એમ એના ગુણ વધશે, એમ એની ખૂબ ઘૂંટાઈ કરી એટલે આમ એકદમ મલાઈ જવું, સોરી એકદમ મલમ જેવું તૈયાર કરવું છે આપણે, બરાબર? પણ થઈ જશે મલમ, કદાચ ત્યારે ન હોય તો ટેન્શન ન લેતા, કેમ કે આ કોકમનું ઘી છે ને પાછું જામી જશે, જામી જશે એટલે એકદમ મલાઈ જેવું તૈયાર થઈ જશે. અને પછી એને તમારે લગાડવાનો પ્રયોગ કરવાનો છે. એ લગાડવાનું પણ શીખવાડું. કદાચ કોકમનું ઘી જ્યારે તમે આ મલમ બની ગયો અને જામી ગયો અને લગાડવાની ન મજા આવે તો ત્યારે પણ તમે સહેજ થોડુંક પાછું ગરમ કરી શકો હોય ને, અથવા તો તમે એને તડકામાં રાખો તો થોડુંક ઓગળી જશે, ત્યારે લગાડવાની મજા આવે. એટલે આમાં ઘણી તમારી થોડીક બુદ્ધિનો ઉપયોગ કરી અને આ મલમ તમે તૈયાર કરજો. હવે આને કેવી રીતે લગાડી શકાય આ પણ એક નાની એવી ટિપ્સ તમને આપી દઉં મિત્રો. એ પહેલા એક ખાસ વિનંતી છે, એક વિનંતી જ કરું છું તમને દર વખતે કે વિડીયો પસંદ આવે, અમારી મહેનત પસંદ આવે, જો ખૂબ ઉત્તમ પરિણામો મળે એવા વિડીયો આપીએ તો એક લાઈક આપજો મિત્રો. ચેનલમાં નવા હોય તો જરૂર જોડાઈ જજો અને સારા મિત્રોને શેર કરજો. આ બધા પ્રયોગો છે ને મિત્રો લાઈવ ઘરે તમને રિઝલ્ટ આપે ને એવા આપણા પ્રયોગો હશે. રેડી? એટલે હવે આ લોકોને પ્રયોગ એવી રીતે, સાંજે ગરમ પાણીથી તમારા જે ચીરા છે એને ધોઈ નાખવાના સુવા ટાઈમે, પછી આ જે મલમ છે એને વ્યવસ્થિત ઘસી ઘસીને લગાડી દેવાનો અને ઉપરથી મોજો પહેરી લેવાનો. સાંજે આ પ્રક્રિયા કરવાની છે. દિવસના પણ જો જેને વધારે ચીરા હોય, લોહી કદાચ નીકળતું હોય, ગમે એ પ્રશ્ન હોય, બરાબર, તો એ લોકોએ દિવસના પણ એકવાર કરવાનું, સાંજે સુવા ટાઈમે પણ એકવાર કરવાનું, બરાબર? આ રીતનો બે ટાઈમ તમે આ પ્રયોગ કરો, ઉત્તમમાં ઉત્તમ પરિણામ મળશે, એમાં કોઈ મિત્રો શંકાને સ્થાન નથી, બરાબર? તમે એકવાર જરૂર પ્રયોગ કરજો, પછી મને કહેજો, બરાબર? તમે જેમ સંજયભાઈ ગજેરાએ મને મેસેજ કર્યો કે સાહેબ જબરજસ્ત પરિણામ મળ્યું છે, એવી રીતે તમને પણ મિત્રો જબરજસ્ત પરિણામ અચૂક મળશે એવી ધન્વંતરી ભગવાનને આજે પ્રાર્થના કરીને તમને આ કહું છું. રેડી? ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.